સુરતના ઊન વિસ્તારમાં ગેસ સિલિન્ડર પ્લાસ્ટની ઘટનામાં બી વર્ષના માસૂમ બાળક સહિત ત્રણ લોકો ગંભીર રીતે દાઝી જતા સારવાર અર્થે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે જે બાળકની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે રસોઈ બનાવતી વેળાએ ગેસ લીકેજ બાદ અચાનક જ આગ લાગતા ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થયો હતો સુરત નવી સિવિલ હોસ્પિટલના સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર ઉન વિસ્તારમાં રહેતો પરિવાર ગેસ સિલિન્ડર પ્લાસ્ટની ઘટનામાં ગંભીર રીતે દાજી જતા સારવાર અર્થે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યું છે સુબોધ પ્રસાદ ઉન વિસ્તારમાં પોતાની પત્ની અને બીસ વર્ષના માસુમ બાળક જોડે રહે છે ગતરોજ સુબોધ પ્રસાદ પોતાના કામે ગયા હતા તે દરમિયાન તેમની પત્ની ગુડિયા પ્રસાદ બાળક સુમિત અને સાળો નિરંજ કુમાર ઘરે હાજર હતા પત્ની ગુડિયા કુમારી ગેસ પર રસોઈ બનાવી રહી હતી જે વેળાએ અચાનક જ ગેસ લીકેજ થતા આગ ફાટી નીકળતા દોડધામ મચી ગઈ હતી ગેસ લીકેજના કારણે આગ ફાટી નીકળતા ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થયો હતો જે ઘટનામાં પત્ની ગુડિયા કુમારી બાળક સુમિત અને સાળો નિરંજ કુમાર ગંભીર રીતે દાઝી જતા સ્થાનિક લોકોએ મદદે દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ એકસો ને કરવામાં આવી હતી બે વર્ષના બાળક સુમિતની હાલત અતિ ગંભીર હોવાનું જાણવા મળે છે હાલ તો ત્રણેયને સારવાર અર્થે હોસ્પિટલના બનર્સ વિભાગમાં ખસેડવામાં આવ્યા છે જ્યાં તેઓની વધુ સારવાર હાલ ચાલી રહી છે ઘટના અંગે પોલીસ દ્વારા અકસ્માત નોંધીને આગળની તપાસ હાથ ધરી છે